નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, જૂની પેન્શન યોજનાને લઈને બે હજાર પચીસનું એટલે કે નવા વર્ષનું મહત્વપૂર્ણ અપડેટ સામે આવી રહી છે. જૂની પેન્શન યોજના, જેની ઘણા લાંબા સમયથી કર્મચારીઓ માંગ કરી રહ્યા હતા, તેને લઈને આખરે સારા સમાચાર સામે આવ્યા છે. જૂની પેન્શન સ્કીમ હેઠળ હવે નવી રાહત જોવા મળી રહી છે. જાણીએ શું છે નવો પ્લાન? OPS જાન્યુઆરી બે હજાર પચીસ અપડેટ. જૂની પેન્શન યોજના ઓપીએસનો મુદ્દો છેલ્લા કેટલાક વર્ષોથી ભારતીય સરકારી કર્મચારીઓમાં ચર્ચાનો વિષય છે. ઘણી રાજ્ય સરકારો આ યોજનાને ફરીથી લાગુ કરવાની માંગ કરી રહી છે, જ્યારે કેન્દ્ર સરકારે નવી પેન્શન સ્કીમ એનપીએસને મજબૂત કરવાની દિશામાં પગલાં લીધા છે. આ સંબંધમાં એક મહત્વપૂર્ણ અપડેટ જાન્યુઆરી બે હજાર પચીસમાં આવવાની છે, જે સરકારી કર્મચારીઓના ભવિષ્યને અસર કરી શકે છે. તો આ વિડીયોમાં આપણે જૂની પેન્શન યોજના વિશે વિગતવાર માહિતી જાણીએ, તેના લાભો, પડકારો અને તાજેતરના વિકાસની ચર્ચા કરીએ. તો જૂની પેન્શન યોજના ઓપીએસનું જે મહત્વ છે તે એક એવી યોજના છે જે સરકારી કર્મચારીઓને તેમના સેવા સમયગાળા દરમિયાન છેલ્લા પગારના પચાસ ટકા પેન્શન તરીકે પ્રદાન કરે છે. આ યોજના ખાસ કરીને એવા કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ છે જેમની નિમણૂક એક જાન્યુઆરી બે હજાર ચાર પહેલાં કરવામાં આવી હતી. તેનાથી વિપરીત નવી પેન્શન સ્કીમ એનપીએસમાં કર્મચારીઓએ તેમના પગારનો એક હિસ્સો ફાળો આપવો પડશે અને તેમનું પેન્શન તેમના યોગદાન પર આધારિત હોય છે. OPS અને એનપીએસની વિગતતા જોઈએ તો પેન્શનની જે ગણતરી છે તે કર્મચારીનું યોગદાન છેલ્લા પગારના પચાસ ટકા, પેન્શનની ગણતરીમાં છેલ્લા પગારના પચાસ ટકા ઓપીએસમાં કરવામાં આવે છે અને એનપીએસમાં યોગદાન પર આધારિત હોય છે. કર્મચારીનું યોગદાન ઓપીએસમાં કોઈ યોગદાન નથી, પગારના દસ ટકા એનપીએસમાં આપવામાં આવે છે. સરકારી યોગદાન કોઈ યોગદાન રહેતું નથી ઓપીએસમાં અને પગારના અઢાર પોઈન્ટ પાંચ ટકા આપવામાં આવશે. પેન્શન ગેરંટી રહેલી છે ઓપીએસમાં, એનપીએસમાં કોઈ પેન્શનની ગેરંટી રહેલી નથી. લાભાર્થીને તમામ સરકારી કર્મચારીઓને લાભ મળે છે અને એનપીએસમાં નવા નિમાયેલા કર્મચારીઓને લાભ મળે છે. વેકેશન પછીના લાભ તો સમગ્ર જીવન દરમિયાન લાભ મળતા હોય છે ઓપીએસમાં અને મૃત્યુ સુધી એનપીએસમાં લાભ સીમિત હોય છે. તો જાન્યુઆરી બે હજાર પચીસમાં સંભવિત જે ફેરફારો છે તેમાં કેન્દ્ર સરકારે તાજેતરમાં જૂની પેન્શન યોજનાને લઈને કેટલીક મહત્વપૂર્ણ જાહેરાતો કરી છે. આ યોજના જાન્યુઆરી બે હજાર પચીસમાં ફરીથી લાગુ થવાની શક્યતાઓ રહેલી છે. આ સંદર્ભમાં વિવિધ કર્મચારી સંગઠનોએ સરકાર પાસે માંગ કરી છે કે તમામ સરકારી કર્મચારીઓને OPS OPS હેઠળ લાવવામાં આવે. જોકે નાણાં રાજ્યમંત્રીએ સ્પષ્ટતા કરી છે કે OPS લાગુ કરવા માટે હાલમાં કોઈ દરખાસ્ત વિચારણા હેઠળ નથી, પરંતુ પેન્શન યોજનામાં ફેરફાર કરવામાં આવી શકે છે. ઓપીએસના જે લાભો છે તેમાં નાણાકીય સુરક્ષા. OPS કર્મચારીઓને તેમની સેવા અવધિ પછી નાણાકીય સુરક્ષા પૂરી પાડે છે. આ યોજના એવા કર્મચારીઓ માટે સામાજિક સુરક્ષા બનાવે છે જેઓ નાણાકીય કટોકટીનો સામનો કરી શકે છે. મર્યાદિત યોગદાન. ઓપીએસમાં કર્મચારીઓને કોઈ માસિક યોગદાન આપવું પડતું નથી, જેના કારણે તેઓ તેમનો સંપૂર્ણ પગાર મેળવે છે. ઓપીએસના પડકારોની વાત કરીએ તો રાજકોષીય બોજ. આરબીઆઈએ ચેતવણી આપી છે કે OPS લાગુ કરવાથી રાજ્યો પર નાણાકીય દબાણ વધી શકે છે. સુધારણાની જે જરૂરિયાત છે તેમાં એનપીએસમાં સુધારો કરવાની જરૂરિયાત અનુભવે અનુભવાઈ રહી છે, જેથી તે વધુ આકર્ષક બની રહે. રાજકીય દબાણમાં વિવિધ રાજ્યોમાં ઓપીએસને ફરીથી લાગુ કરવાની માંગ રાજકીય દબાણનું કારણ બની રહી છે. વિવિધ રાજ્યોમાં ઓપીએસની જે સ્થિતિ છે તેમાં રાજસ્થાન, છત્તીસગઢ, ઝારખંડ, પંજાબ અને હિમાચલ પ્રદેશ જેવા રાજ્યોએ પહેલાંથી જ OPS ફરી શરૂ કરી દીધું છે. આ રાજ્યોમાં કર્મચારીઓએ સરકાર પાસે માંગ કરી છે કે તેમને પણ OPS હેઠળ લાભ આપવામાં આવે. રાજ્ય મુજબની સ્થિતિ જોઈએ તો રાજસ્થાન, છત્તીસગઢ, ઝારખંડ, પંજાબ અને હિમાચલ પ્રદેશમાં OPS લાગુ કરવામાં આવી છે. તો જૂની પેન્શન યોજના કેન્દ્ર અને રાજ્ય સરકારો માટે સંવેદનશીલ મુદ્દો બની ગયો છે. જાન્યુઆરી બે હજાર પચીસમાં સંભવિત ફેરફારો સાથે સરકાર કઈ દિશામાં આગળ વધે છે તે જોવું હવે રસપ્રદ રહેશે. કર્મચારી સંગઠનો દ્વારા ઉઠાવવામાં આવેલી માંગણીઓ અને આરબીઆઈ દ્વારા આપવામાં આવેલી ચેતવણીઓ વચ્ચે એ સ્પષ્ટ થઈ રહ્યું છે કે ઓપીએસનું ભવિષ્ય અનિશ્ચિત છે. તો જૂની પેન્શન યોજના સરકારી કર્મચારીઓને નાણાકીય સુરક્ષા પૂરી પાડે છે. આરબીઆઈએ ઓપીએસના અમલીકરણ પર ચેતવણી આપી છે અને વિવિધ રાજ્યોએ પહેલાંથી જ OPS ફરીથી લાગુ કરી દીધું છે. હવે બાકી રહેલા રાજ્યો ક્યારે OPS લાગુ કરે છે કે પછી પેન્શન યોજનામાં કોઈ નવા ફેરફારો સાથે યોજના લાવે છે તે હવે જોવાનું રહ્યું. ધન્યવાદ.